નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહેતા હોઈએ છે ને કે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપણે કાંઈક ને કાંઈક નવું નવું લઈને આવતા હોઈએ છીએ. તો આજે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપણે એક એવું લઈને આવ્યા છીએ આંબેરણ વિશે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રામદેવ પ્રાકૃતિક ખેતીના આંબા છે. તો આંબા અત્યારે આપણે કમ્પ્લીટ ફ્લાવરિંગ ઉપર આવી ગયા છે. તો ફ્લાવરિંગ અત્યારે આપણે અટકી ગયું છે. શેના કારણે કે આપણે 22થી 28 ડિસેમ્બર વિશે એક આપણે માવઠું હતું. માવઠાના મારમાંથી આપણે પસાર થયા. તો માવઠાના મારમાંથી પસાર થયા તો અત્યારે આપણું આંબેરણ અટકી ગયું છે. તો એ આંબેરણને ફરીથી ગ્રોથ લાવવા માટે અને અંકુરણ કરવા માટે એક તમને હું પ્રાકૃતિક ઈલાજ બતાવું છું. તો પ્રાકૃતિક ઈલાજમાં આપણે 100 લીટર અગ્નિઅસ્ત્ર લેવાનું હોય છે, 100 લીટર ખાટી છાશ લેવાની હોય છે, 200 લીટર પાણી લેવાનું હોય છે અને એનો સ્પ્રે કરવાનો હોય છે. તો એનો સ્પ્રે ખેડૂત મિત્રો કરી દો એટલે કમ્પ્લીટ પાછું આપણું ફ્લાવરિંગ જે અટકી ગયું છે એનો ગ્રોથ ધીરે ધીરે શરૂ થઈ જશે. અને ગ્રોથ શરૂ થયા પછી જે કમ્પ્લીટ આપણે ફૂલ આવી જાય આંબેરણમાં, ત્યાર પછી સપ્તધાન્ય અંકુરણનું સ્પ્રે કરવાનો આવતો હોય છે. તો સપ્તધાન્ય અંકુરનો સ્પ્રે કઈ રીતે કરવો અને એના આયામો શું શું આવે છે, સપ્તધાન્ય અંકુરના આયામો શું શું આવે છે અને કઈ કઈ રીતથી આપણે સપ્તધાન્ય અંકુરનું સ્પ્રે કરવો, તો એને આપણે આગળના વિડીયોમાં જણાવીશું. દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કે આવા નવા નવા વીડિયો તમને મળી રહે અને ઝીરો બજેટથી આપણી ખેતી થાય. જય હિન્દ, જય ભારત.